સમાચારમાં વાત કરીએ તો કડીના nandasan ચોકડી પાસે આવેલા કોમ્પ્લેક્સમાંથી એક ચોરીની ઘટના સામે આવી છે. તો વિગત અનુસાર વાત કરીએ તો કડીના nandasanમાં પાર્લર માલિકે પાટલી પર મૂકેલો થેલો ટેણીયો ઉઠાવી ગયો અને આ દ્રશ્યો cctvમાં કેદ થયા છે. હરિ કોમ્પ્લેક્સમાં એક ચોરીની ઘટના બની છે. તો પાર્લર અને કુરિયર સર્વિસના માલિક અશોકસિંહ ડાભીના બે પોઈન્ટ અઠ્યાવીસ લાખ રૂપિયાની ચોરી થઈ છે. સોમવારે સવારે અશોકસિંહ પોતાની ગાડીમાં એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ ગોલ્ડ લોન માટે પચાસ હજાર કુરિયર સર્વિસ માટે લાવ્યા હતા. તો ગાડીમાંથી પૈસા લઈને પાર્લર પર ગયા હતા અને કાળા રંગનો થેલો પાર્લરની બહાર લાકડાની પાટલી પર રાખી દીધો હતો. તો પછી પાર્લર ખોલી અંદર જતા ગાડીમાંથી હવા જવાનો અવાજ આવ્યો અને તેઓ તાત્કાલિક ગાડી તપાસ કરવા ગયા અને પંચર જોઈને પરત ફર્યા, પરંતુ જતા જતા પાટલી પર રાખેલો થેલો ગાયબ થઈ ગયો હતો અને આ ચોરીની ઘટનાના દ્રશ્યો cctvમાં કેદ થયા છે. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.